હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. મારા હાથમાં વાટકો શાનો ભરેલો છે તમે એમ વિચારતા હશો. આજે મેં એક વાટકી જુવારનો લોટ ને અડધી વાટકી બેસનના લોટમાં મસ્ત વાટકો ભરીને ઘરે પતળી પાપડી બનાવી છે. બહુ જ મસ્ત, બહુ જ ટેસ્ટી બને છે. તમારે બનાવવી તો ચલો બતાવું કે કેવી રીતે બનાવશો ફ્રેન્ડ. હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. જુવારની સેવ ખાધી, જુવારનો પુલ્લા ખાધા, ઢેબરા ખાધા, ઘણી બધી જુવારની વસ્તુ ખાધી ને. તો ચલો આજે જુવારની પાપડી ખાઈએ. પાપડી, આવી પાપડી. ચલો તો બનાવીએ, સ્ટાર્ટ કરીએ રેસીપી. એના માટે મેં લઈ લીધો છે જુવારમાં એક વાટકી લોટ. આમાં તમે જુવાર, ચોખા અને ચણાની દાળ, મકાઈ બધું ભેગું કરવું હોય તો બી કરી શકો અને એકલી જુવારની બી પાપડી કરવી હોય તો ફ્રેન્ડ ઇઝી રીતે કરી શકો. તો ચલો ત્યારે જુવારની એક વાટકી લોટ લીધો છે, તો એમાં હું એડ કરીશ બે ચમચી જેટલો ચણાનો લોટ. વધારે નહીં, ના કરવો હોય તો ના કરતા, ઓપ્શન છે, અને કરશો તો ફ્રેન્ડ સારો લાગશે. બરાબર, બે ચમચી વ્યવસ્થિત ભરીએ તો ત્રણ ચમચી થાય, એકદમ ફૂલ ભરીએ તો બે ચમચી થાય. બરાબર, પહેલાં એને ચાળી લઈશું આપણે લોટ અને પછી આગળની પ્રોસેસ કરીશું. ચલો, લોટ ચાળી લીધો છે, તો એમાં જશે હળદર, સારી એવી પીળી કરવી છે એટલા માટે. ટેસ્ટ અનુસાર મરચું, ફૂલ મસાલા કરવા હોય ને ફ્રેન્ડ તો બી કરજો, મજા આવશે. ટેસ્ટ અનુસાર મીઠું. આમાં તમારે ચાટ મસાલો કે ખટમીઠી કરવી હોય, કોઈ બી વસ્તુ તમે એડ કરજો, બહુ જ મજા આવશે. મેં હળદર, મીઠું, મરચું નાખ્યું છે અને અજમો નાખીશ અને હિંગ. આ પાપડી તમને વરસાદ આવતો હોય બહાર અને તમે મસ્ત મસાલાવાળી ચા કરી હોય ફ્રેન્ડ અને એના જોડે આ પાપડી ખાઓ, તમને મજા આવી જશે. હવે આમાં જશે તેલ. જુવારની છે, ડાયટવાળા બી ખાઈ શકે, બહુ તેલ નતું નથી ભરાતું. આપણે આજે તેલ માપીને મૂકીશું અને પછી હું તમને કેટલું ભરાયું છે ને એ બી માપીને કહી દઈશ, તો તમને આઈડિયા આવશે કે તેલ બહુ નથી ભરાયું. ઓકે, ચલો તો તેલ લઈ લઈએ. ગ્લાસથી માપ. ચલો, એક વાટકી જુવારનો લોટ હતો, બે ચમચી આપણે ચણાનો લોટ એડ કર્યો. હવે આ છે મીડિયમ ગ્લાસ ભરીને તેલ, એમાં એકદમ છલોછલ નથી ભરેલું, કાના આટલા સુધી જ ભરેલું છે. તો આજે એ માપ લઈશું આપણે કે કેટલું બળે છે તેલ, એટલે તમને આઈડિયા આવે કે ડાયટમાં ખાવી કે ના ખાવી ફ્રેન્ડ. ઓકે, બહુ તેલ નથી ભરાતું. અને હા, આમાં નહીં નાખીએ આપણે તેલ, એટલે જે છે આમાં છે કેટલું ભરાય શું છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. પહેલાં લોટ બાંધી લઈશું. અને કે નાના છોકરાઓ માટે કરવી છે, છોકરાઓને આપવી છે, થોડી સોફ્ટ બનાવી છે, તો બે ચમચી જેટલું તેલ એડ કરી દેજો. મેં આમાં તેલ એડ કર્યું નથી.
બરાબર? ખાલી હું પાણીથી લોટ બાંધી લઈશ. આમાં તમને કીધું એ રીતે ચાટ મસાલો કે એવું કોઈ એડ કરવું હોય તો ફ્રેન્ડ કરી લેવાનું. સોરી, મારો લોટ થોડો ઢીલો થયો છે એટલે હું હવે એને આરામ આપી દઈશ, એટલે પ્રોપર એ જુવારનો છે એટલે પાણી પી લેશે. તમારે તરત બનાવવી હોય તો બેસન, મકાઈનો લોટ, ચોખાનો લોટ જે બી એડ કરવો હોય એ કરવાનો, બરાબર? તો હું પાંચ મિનિટ કે દસ મિનિટ એને રેસ્ટ આપી દઈશ. ચલો, તો અંદર જુવારનો લોટ છે અને મેં ફ્રેન્ડ જાતે જુવારનો લોટ દળેલો છે ઘરે, એટલા માટે થોડો મોટો હતો તો મેં કીધું પાણી પી જશે અને એવું જ થયું ફ્રેન્ડ. જો થોડું પાણી એને પીધું છે, વાંધો નહીં. બીજું આપણે આવા જ લોટની પાડીશું. હું કોઈ લોટ એડ નહીં કરું. તમને એવું લાગે તો તમારે થોડો લોટ એડ કરવો હોય તો તમે કરી શકો છો, તમને ના પાડતે ફાવે તો, બરાબર? મને ફાવે છે એટલે હું આટલો ઢીલો જ લઈ લઈશ, તો થોડી સોફ્ટ બી થાય અને મજા આવે ખાવાની અને હાથ બી ના દુખે. તમારી ચોઈસ છે, તમને જેવો ફાવે એવો લઈ લેવાનો. ઓકે, તો ચાલો પહેલાં હાથ ધોઈ લઈશું અને ગેસ ચાલુ કરી દઈશું. હું તમને આજે બતાવું કે તેલ બી કેટલું પીવે છે ફ્રેન્ડ. ઓકે, કેટલા તેલમાં તળાય છે. પહેલાં હું હાથ ધોઈ લઈશ, ત્યાં સુધી તેલ આવી જશે ફટાફટ. બહુ જ મસ્ત ફરસાણ ઘરે થાય ફ્રેન્ડ તૈયાર. આવી સિઝનમાં તો પાછું વધારે મજા બી આવી સિઝનમાં જ આવે અને બહારનું લાઈન ખો ને તો અત્યારે આવી સિઝનમાં જ આપણને માફક ના આવે ફ્રેન્ડ. તો આવા અલગ અલગ હેલ્ધી લોટના ફરસાણ તમે ઘરે ઇઝી રીતે બનાવી શકો, વાર બી નથી લાગતી, કશું જ નથી. મેં સાદો એક વાટકી જુવારનો લોટ લીધો, બે ચમચી બેસન મેં એડ કર્યું ચણાનું, બરાબર? અને મીઠું મરચું હળદર નાખી. તમારે જો ચાટ મસાલો પછી ખટમીઠી જેવી કરવી હોય, પેલા ગાંઠિયા આવે છે બેસનના ટમટમિયા, એવી કરવી હોય તો ખાંડ નાખો, થોડું દહીં નાખો. દહીં કે લીંબુ ના નાખવું હોય તો થોડું તમે અંદર લીંબુ નીચો અને પછી જો બનાવો પાપડી, કેવી મજા આવે મસ્ત ચા જોડે ચાર વાગે સવારે છોકરાઓને ટિફિનમાં આપો. ખરેખર આ બી બધી વસ્તુ વાર બી નથી થતી ફ્રેન્ડ. તો ચલો આપણે તેલ આવે એટલે પાડી લઈએ. ચલો તેલ આવી ગયું છે, પાડી લઈશું. અને આ ફ્રેન્ડ સો ગ્રામ જેટલો લોટ હશે મારો જુવારનો અને પચાસ ગ્રામ જેટલો હશે મારો બેસન, બરાબર? તો દોઢસો ગ્રામની આપણે કેટલી પાપડી પડે છે અત્યારે જોઈએ.
ફ્રેન્ડ, જાળી બરાબર બેઠી નથી એવું લાગી રહ્યું છે મને. ચેક કરીએ આપણે. ખોલું કે ના ખોલું એની એ ડિઝાઇન લઉં ફ્રેન્ડ, એની જ લઈએ. મસ્ત ડિઝાઇન લાગી રહી. નાની નાની પતળી પતળી પાપડી ચા જોડે જે ખાવાની મજા આવે ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. નહીં ખોલવી, આપણે એક ડિઝાઇન લઈશું. આપણે તો ટેસ્ટથી મતલબ ને, નાની પતળી જાડી પડે એમાં શું થાય. ચલો ફ્રેન્ડ, મસ્ત પતળી ક્રિસ્પી ક્રન્ચી પાપડી તળાઈ ગઈ છે. પહેલાં તો વિચાર્યું કે જાળી નથી બરાબર બેઠી તો ખોલું, પછી મેં કીધું ના ના ફ્રેન્ડ, આપણે આકારથી મતલબ નથી. અને આ બી ડિઝાઇન બહુ જ મસ્ત લાગી રહી ફ્રેન્ડ. એટલે આવી છોકરાઓને ટિફિનમાં ભરી હોય તો છોકરાઓને મજા આવે ને, તો બસ તાર આપણે એ રાખીશું. હા હા, જો ફ્રેન્ડ, કહું થોડી કંઈક કંઈ વાંધો નહીં. હા હા, કેટલી મસ્ત ડિઝાઇન પડે ને ફ્રેન્ડ. છોકરાઓને પતળા પતળા કુરકુરે કરીને આલ્યા હોય ને મજા આવી જાય. હવે એટલી તળાઈ લઈશું, કારણ કે શું થાય આગા પાછી થાય ને ભરવામાં તો નહીં મેળ પડે, કારણ કે આરી તળાઈ જાય ને પેલી થોડી કાચી રહી જાય. ઓકે, જો બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. અને પતળી પડી ને એ બી સારું છે, છોકરાઓને કંઈક અલગ નવી ડિઝાઇન જોવા મળશે. ચલો ફ્રેન્ડ, આ બી નિકાલ લઈશું. અને સંચો રસોડા ઉપર છે, રસોડું ક્લીન છે ફ્રેન્ડ, એટલે ચિંતા ના કરતા. એ રીતે બીજી પાડી લઈશું. ગેસ ધીમો રાખવાનો. જાળી મેં બદલી ને એટલે સારું થયું. હવે આમાંની પાડીએ, નહીંતર પછી કેટલી મસ્ત ઝીણી ઝીણી નીકળે. કોઈ વાંધો નહીં, આપણે મોટી આમ બી જુવારની લોટ હોય ને ફ્રેન્ડ, એટલે તમારે જોઈતું ને એટલું બાઇન્ડિંગ તો ના જ આવે અને લીસી બી ના થાય. ચણાની ને લીસી બને, આ થોડી ખરબચડી બને ફ્રેન્ડ. અને એમાંય જુવારનો લોટ ઘરે મેં કેટલી પતળી પતળી નીકળે છે. એક બે વાર એવી પડી પતળી પતળી, પણ હવે મસ્ત થાય છે, તમારી સામે જ છે બતાવી.
જો, અને સોફ્ટ બી. પેલી મારી જાળી ભરાવવામાં થોડી પેલી થઈ હતી ને, એટલે મેં જાળી સરખી કરી એટલે પ્રોપર પડવા લાગી. ચલો, એ બી નીકાળી લઈશું. જો થાય છે ને પરફેક્ટ. આમાં તમે પછી મસ્ત ચાટ મસાલો, થોડા લીંબુના ફૂલ, ખાંડ એ બધું ઉમેરીને એનો મસાલો કરશો ને તો તમને ખાવાની વધારે મજા આવશે. બધી એકસાથે હવે પાડી લઈશું. જો સો ગ્રામ લોટમાં કેટલી બધી બની ફ્રેન્ડ, સોરી દોઢસો ગ્રામ હશે, સોરી, પણ હું તમને તેલ માપીને બી કહી દઉં. ચલો ફ્રેન્ડ, હવે આપણે કાઢી લઈએ. તળાઈ બી ગઈ છે અને મસ્ત તેલ બી માપી લઈએ તમારી સામે જ, બરાબર? કેટલું બળ્યું, શું થયું ફ્રેન્ડ, અને કેટલી વેફર થઈ, અરે કેટલી થઈ અને કેટલી મસ્ત ડિઝાઇન થઈ. આપણે આમ પાડવી હોત ને તો આવી ડિઝાઇન ના પડો. આ તો છોકરાઓને બહુ જ મજા આવશે ખાવાની અને સ્કૂલમાં લઈ જવા માટે. હું તમને તેલ માપીને કહી દઉં. ગેસ કરી દઈશું બંધ. હવે આમાં તમે મસ્ત મરચું, મીઠું, ચાટ મસાલો, ઝીણી દળેલી ખાંડ વપરાઈ અને છોકરાઓના માટે નાસ્તો તૈયાર કરો. કેટલી બધી થઈ છે છે આ બધી હું આ વાટકામાં ભરી લઈશ, પણ પહેલાં તમને તેલ માપી આલું. આપણે વાત થઈ હતી કે જુવારમાં બહુ તેલ ભરાતું નથી ફ્રેન્ડ. તમારી સામે ગ્લાસ બી તમારી સામે છે ખાલી. ઓકે, લગભગ મારી અઢીસોથી ત્રણસો ઉપર ફરસાણ તૈયાર થયું છે ફ્રેન્ડ. હું તમને તમારી સામે જ છે અને કેટલું બળ્યું છે એ બી હું તમને, સોરી ફ્રેન્ડ, એ વીડિયો લા દેખાય છે. આ ગ્લાસ ભર્યું હતું મેં તમને બતાવવા માટે, અને આ ગ્લાસ કેટલું વપરાયું ફ્રેન્ડ. અડધી વાટકી બી તેલ આટલી સેવમાં વપરાયું. પાપડી કહો, સેવ કહો, જે બી કહો, આ બે વસ્તુ બનીને દોઢ વાટકી લોટ હતો મારો તૈયાર થયો છે. આ છે તેલ બળેલું. કેટલી હેલ્ધી વસ્તુ તૈયાર થાય ઘરે, અને છે જુવારનો લોટ ફ્રેન્ડ. છોકરાઓ ભલે ને એક દિવસમાં, અડધો દિવસમાં ખાલી કરી દેતા. ચોખ્ખું તેલ હતું પણ વપરાયું કેટલું મેં તમને બતાવ્યું. ગ્લાસ ભરીને લીધું હતું અને એટલું બહાર ખાલી અડધી વાટકી જેટલું બી નહીં વપરાયું હશે. પચાસ ગ્રામમાં આટલું તમારા ઘરે ચોખ્ખી વસ્તુ બનીને તૈયાર થાય તો શું વાંધો આવે? તો બનાવજો ચોક્કસથી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ. મળીએ આગળના નવા બ્લોગમાં. અને ડિઝાઇન તો અચાનક જ નવી બની ગયો ફ્રેન્ડ, મને તો મજા આવી આ ડિઝાઇનમાં, બહુ જ મસ્ત લાગે.